વિકાસના સપના બતાવી વિનાશ કરવા આવી રહેલો જીએચસીએલ કંપનીનો soda ash plant સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. વિરોધ શાંત થાય તેમ લાગતું નથી. કંપની જ્યાં પ્લાન્ટ બનાવવાની છે તે જમીન કેવી છે? પ્લાન્ટમાંથી પ્રદૂષણને નુકસાન કરનારા કેવા કેવા કેમિકલ્સ નીકળશે? આ પ્લાન્ટથી ગામ લોકોને કેટલું નુકસાન થશે? જુઓ અહેવાલમાં.
હવે તમે એ સ્થળ પર જોઈ લો કે જ્યાં આ પ્લાન્ટ સ્થાપવાની તૈયારીઓ ચાલી રહી છે. બાડા ગામના દરિયા કિનારાથી એકદમ નજીક બનનારા આ પ્લાન્ટમાં સોડા એશની સાથે સોડિયમ બાયોકાર્બોનેટ અને કોલસા આધારિત વીજળી પ્લાન્ટ સાથેનું કેમિકલ કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવશે. વિનાશના આ પ્લાન્ટ માટે વર્ષ બે હજાર સત્તરમાં યોજાયેલા વાયબ્રન્ટ સમિટમાં ગુજરાત સરકારે જીએચસીએલ સાથે એમઓયુ પણ કર્યા હતા.
બારા સહિતના વીસ ગામો આ કંપનીનો વિરોધ કરી રહ્યા છે. તેરસો ચાલીસ એકર જમીન કે જ્યાં આપણે જ્યાં ઊભા છીએ એ તેરસો ચાલીસ એકર જમીનમાં જીએચસીએલનો સોડા એશનો પ્લાન સાથે સોડિયમ બાયકાર્બોનેટ અને કોલસા આધારિત એકસો વીસ મેગાવોટનો કેપ્ટિવ પાવર પ્લાન્ટ સાથેનો કેમિકલ કોમ્પ્લેક્સ અસ્તિત્વમાં આવશે. આ વિસ્તારના લોકોને જીવન અને જીવાદોરી સમાન ખેતી અને પશુપાલન વ્યવસાય ગુમાવવાનો વારો આવે, સાથે અહીંના લોકો માલિક મટીને ગુલામ બની જાય, લોકોનું આરોગ્ય જોખમાય, પર્યાવરણનું અસ્તિત્વ સમાપ્ત થાય અને અસામાજિક તત્વોનો ત્રાસ વધે તેવા તમામ કારણોસર અહીં વાત કરવામાં આવે તો બારા ગ્રામ પંચાયત, માપર ગ્રામ પંચાયત, ભીસરા ગ્રામ પંચાયત, બારા ગ્રામ વિકાસ સમિતિ, વિપશ્યના ધ્યાન યોગ્ય કેન્દ્ર, બારા તથા આ વિસ્તારના માલધારી સંગઠન, શ્રમયોગી સંગઠન, મત્સ્ય ઉદ્યોગ મંડળી, ખેડૂત સંગઠન, ગૌણ પેદાશ સંગઠનના હોદ્દેદારો અને મુંબઈથી ઉપસ્થિત જૈન મહાજનના પદાધિકારીઓએ કલેક્ટરને આ બાબતે રજૂઆત કરી કહ્યું હતું કે આ કંપની આ વિસ્તારનો નાશ કરી નાખશે. ખેતી અને પશુપાલનની આ વિસ્તાર ખૂબ સમૃદ્ધ છે. આવા હેવી કેમિકલ્સ આવવાથી અહીં પર્યાવરણને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થશે.
પાંત્રીસો કરોડના મૂડીરોકાણના આ પ્લાન્ટથી વિસ્તારનો વિનાશ થશે, પણ પર્યાવરણનું પતન કરીને કંપની જરૂરથી માલામાલ થવાની છે, કારણ કે વાર્ષિક અગિયાર લાખ ટન soda ash, વાર્ષિક પાંચ લાખ ટન ડેન્સ soda ash અને વાર્ષિક બે લાખ બેકિંગ સોડાનું ઉત્પાદન થશે, જે પ્રકૃતિનું પતન કરી નાખશે, પણ કંપનીનો ખજાનો જરૂરથી છલકાવી દેશે. ખેડૂતોની ખેતી નાશ પામશે. ગૌચર જમીન જવાથી પશુપાલકોના પશુધન ભૂખે મરશે. જમીન માલિકો મજૂર બની જશે. શુદ્ધ હવા, પાણી અને ખોરાક લેતા લોકો પ્રદૂષણની પરખમાં સમાઈ જશે. આરોગ્ય સાથે ચેડા કરનારા આ પ્લાન્ટથી દવાખાના ઉભરાઈ જશે. શાંતિ અને ભાઈચારાથી રહેતા ગ્રામજનો વચ્ચે કંપનીના અસામાજિક તત્વો અડ્ડો જમાવી લેશે અને આ બધા જ દૂષણોથી આ હરિયાળા વિસ્તારનો વિનાશ થશે.
તો અમે દવાખાનામાં જોયું તો કેન્સર અને ફેફસાની, લીવરની એ બીમારી અમે હતા દસ બાર પેશન્ટ, એ અમે જોયું. અને આખી આ કંપનીમાં અને બહારની સાઈડમાં અમે બધા જે ગટરની ચાલુ છે, આપણે ઘર ઘરથી આપણે જવાળા મુખી નીકળે એ અમે ગટર જોઈ તો એમાં બહુ હાલત પબ્લિકની ખરાબ છે. અને બાજુમાં અમે પાંત્રીસ કિલોમીટર છેટા ગયા તો હું અમે નાળિયેર અમે દસ બાર નાળિયેરમાંથી એક કરશિયો લોટો નીકળ્યો પાણીનો, એવી હું હાલત ખરાબ છે.
અત્યારે ત્રણ વર્ષથી અમે જે પણ કંપનીનો વિરોધ કર્યો છે, અત્યાર સુધી અમે અડીખમ છીએ ને હજી પણ લડત માટે તૈયાર જ છીએ. કંપનીને તો કોઈ ભોગે આવવા દેવાના જ નથી, કારણ કે એ કંપની વિશે જે અમારા પૂર્વ સરપંચે કીધું કે અમે સૂત્રાપાડા ગયા તો પહેલો અમે એમ જ વિરોધ નથી કર્યો, પહેલો જોવા ગયા છીએ કે ભાઈ ત્યાં સૂત્રાપાડાની હાલત શું છે, ત્યાંના આજુબાજુના ગામના વ્યક્તિઓ છે, ત્યાં હરી હરસાણા ગામ હતું, એની આજુબાજુના બીજા બધા ગામ હતા, ત્યાં અમે ગયા, ત્યાં અમને બધાને પૂછીને અમે આવ્યા છીએ કે ભાઈ શું છે, ખોટે ખોટો અમે કાંઈ વિરોધ નથી.
વિકાસના નામે વિનાશના જીએચસીએલના સોડા એશના પ્લાન્ટને રોકવો જરૂરી છે, કેમ કે આ પ્લાન્ટની પાસે જ વિશ્વ પ્રસિદ્ધ વિપસ્યના કેન્દ્ર આવેલું છે. ત્યાં દુનિયાભરમાંથી લોકો આવે છે અને જો અહીં પ્રદૂષણરૂપી ઝેર ઓકતો પ્લાન્ટ સ્થપાશે તો પ્રકૃતિનો સોત વળી જશે. સાથે જ કંપની દરિયામાં ઝેરી કેમિકલયુક્ત પાણી છોડશે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિનો પણ ખાત્મો બોલી જશે. એટલું જ નહીં, હવાનું પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જમીનનું પ્રદૂષણ અને પાણીનું પ્રદૂષણ પણ માંડવીના બાળા ગામને ઉજ્જડ બનાવી દેશે. સરકાર જેટલી વહેલી જાગે તેટલું સારું છે, નહીં તો માંડવી તાલુકાના ગામડાઓમાં આગની માફક ભભૂકેલો આ રોષ સમગ્ર કચ્છમાં ફેલાઈ ગયો તો કંપની અને સરકાર માટે કપરા ચડાણ સાબિત થશે. Rajendra Thakkar, Zee media, Kutch.